રાજકોટના સંત કબીર રોડ પર અકસ્માતની ઘટનાને મામલે વિવિધ સંગઠનો દ્વારા કરવામાં આવી રહ્યો છે આશ્ચર્યજનક વિરોધ. સંગઠનના કાર્યકરે પોતાના લોહીથી લખ્યા બેનર, ખાડાના કારણે નિર્દોષ લોકોના લોહી ના રેડાવા જોઈએ, રોડ રસ્તા પરના ખાડા ભરવાનું કામ શરૂ કરોના સૂત્રો સાથે સૂત્રોચ્ચારો અને બેનરો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. અહેવાલ વિજય મકવાણા.
કાનાભાઈ કુબાવત.
કાટાભાઈ, આજે શું આપણે એકઠા થયા?
હા, આજ રોજ રાજકોટના જુદા જુદા હિન્દુ સંગઠનના લોકો છે સાથે અને સ્થાનિક લોકો છે. બસ અમે જે તમે બનાવ ખબર છે કે હમણે જે કાલે દુઃખનો બનાવ બન્યો, જે અકસ્માત થયો, જે ખાડાની હિસાબે, જે રાજકોટમાં એક જગ્યાએ નહીં પણ હરેક જગ્યાએ તમે ક્યાંય ને અવારનવાર તમે ક્યાંય ખાડા જોવો છો, તો આવી રીતે રાજકોટમાં ખાડાની હિસાબે કોઈ ન બનાવ બને એ હેતુથી હું મારા લોહીથી રજૂઆત મેં લખી છે કે આજ રોજ રાજકોટના બધા સાથે મળીને કે મેં મારા લોહીથી લખ્યું છે કે ખાડામાં કોઈનું લોહી હવે નીકળવું ન જોઈએ. બીજું કે કોઈ પણ રોડ રસ્તાનું કામ ચાલુ હોય તો એનું ચાલુ તમે કરી દો, અને જે જે કાલે બનાવ બન્યો એ બહુ દુઃખનો બનાવ હતો, તો એના પરિવારને પણ સરકાર મદદરૂપ થાય, સહાયરૂપ કરે અને એને અથવા તો નોકરી ને એ બધું મળે એવી અમે માંગ કરી રહ્યા છીએ. જે જે પદાધિકારીઓ, જે અમુક અધિકારીઓ છે જે ધ્યાન નથી દેતા તો એની ઉપર કાયદેસર કાર્યવાહી થાય એવી અમે માંગ કરી રહ્યા છીએ. આ રજૂઆત બધે પ્રેસ વાળા ભાઈ ભાઈને આપી દીધી.
ઇનકે સાહેબ, આ રજૂઆત સાંભળવામાં નહીં આવે ને નહીં આગળ થાય તો આપણે આગળ શું પગલાં લેવું?
તો પછી આનાથી ડબલ અમે પબ્લિક ભેગી કરશી, પછી અમારા અલગ આંદોલન હશે, પછી ભગતસિંહ જે હતું એ પ્રમાણે અમે કરશું. અત્યારે તો અમારું હજી આ સેમ્પલ છે. જય સિયારામ, જય દ્વારકાધીશ.